ચૈત્ર નવરાત્રીના પાંચમા નોરતે નવજીવન સ્થિત જય અંબે ગ્રુપ દ્વારા માતાજીની શોભાયાત્રાનું આયોજન કરાયું હતું. ચૈત્ર નવરાત્રી એટલે આદશક્તિ માં જગદંબાની ભક્તિનો અનેરો મહિમા. સતત નવ દિવસ સુધી માઈ ભક્તો દ્વારા માતાજીનું અનુષ્ઠાન સાથે ઉપવાસ કરી ભક્તિમાં લીન થતા હોય છે. ત્યારે પ્રતિવર્ષની જેમ આ વર્ષે પણ આજવા રોડ નવજીવન ખાતે આવેલ GUJARAT હાઉસિંગ બોર્ડમાં કાર્યરત મા જય અંબે ગ્રુપ દ્વારા પાંચમા નોરતે માતાજીની ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ધાર્મિક પ્રસંગે સ્થાનિક કાઉન્સિલર તેજલબેન વ્યાસ સહિત મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જોડાયા હતા. શોભાયાત્રા હાઉસિંગ બોર્ડથી નીકળી વિસ્તારમાં ફરી પરત હાઉસિંગ બોર્ડ ખાતે તેનું સમાપન થયું હતું. જ્યારે આજે છઠ્ઠા નોરતે માતાજીના નવચંડી યજ્ઞ તેમજ સાંજે ભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું. તમામ ભાવિક ભક્તોને માતાજીના દર્શન કરી ભંડારામાં પ્રસાદી ગ્રહણ કરવા મા જય અંબે ગ્રુપ દ્વારા હાર્દિક આમંત્રણ પાઠવવામાં આવ્યું હતું.
આજે મા અંબે ગ્રુપ દ્વારા કિશનવાડી ખાતે આવેલ અંબા માતાના મંદિરે સતત અંબે ગ્રુપ દ્વારા પાંચ વર્ષથી માતાજીની ભવ્ય શોભાયાત્રા અને એના બીજા દિવસે ભંડારાનું આયોજન કરવામાં આવે છે, જેમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો માતાજીના દર્શન અને પ્રસાદીનો લાભ લે છે. આ સમયે મા જય અંબે ગ્રુપના સર્વે ટીમ મેમ્બરોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું કે વિસ્તારમાં આટલો સરસ માતાજીનો ભંડારો અને માતાજીની શોભાયાત્રાનું ખૂબ સુંદર આયોજન કરવામાં આવ્યું છે અને હાલ ચાલી રહેલ ચૈત્રી નવરાત્રિમાં લોકોને માતાજીની ભક્તિ કરવાનો સુંદર લાભ જય અંબે ગ્રુપ દ્વારા મળે છે. એના માટે જય અંબે ગ્રુપની ટીમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને માતાજીના આશીર્વાદ સર્વ વડોદરાવાસીઓ પર રહે તેવી શુભકામના પાઠવું.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.